શામળાજી મેશ્વો જળાશયમાં પાણીની આવક થતા એલર્ટ સ્ટેજ પર. અરવલ્લી જિલ્લાના શામળાજી મેશ્વો જળાશયમાં ભારે વરસાદના કારણે પાણીની આવક નોંધાઈ. મેશ્વો જળાશયમાં પાણીની આવક થતા એલર્ટ સ્ટેજ પર. મેશ્વો જળાશયમાં ખાલી સાડા ત્રણ ફૂટ પાણીનો જથ્થો બાકી હોવાથી સતત પાણીની આવક ચાલુ હોવાથી ભિલોડા, મોડાસા, ધનસુરા તાલુકાના ગામડાઓને સાવચેતીના ભાગરૂપે એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી રહી છે. જેમાં શામળાજી, બેચરપુરા, ભવાનપુર, સામળપુર, ખેરંચા, ખારી, વજાપુર, સુરપુર, વાંદ્યોલ, બ્રહ્મપુરી, ગળાદર, જાલિયા, નાદીસણ, બામણવાડ, બોલુંદ્રા, ભાટકોટા, બાકરોલ, ગોખરવા, રખિયાલ, જાલમપુર, રાજપુર, છલાઈ, ગઢા, વડવાસા, રમોસ વગેરેનો સમાવેશ થાય છે. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.